મધ્યપ્રદેશ એવું સમજે છે કે ગુજરાતમાં છે અને ગુજરાત એવું સમજે છે કે મધ્યપ્રદેશમાં છે. એટલે બે ઘરનો પરણો ભૂખે મરે એવી અમારી હાલત છે. પણ તેમ છતાંય ખલીલ ધનતેજવીજી કહે છે કે વરસતું હોય તો મન મૂકીને વરસ, ઝાપટા અમને નહીં ફાવે, અમે હેલીના માણસ, અમે હેલીના માણસ, માવઠું અમારે નહીં ફાવે. અને એટલે જ અમદાવાદથી ઠેઠ કાવ્યની હેલી અહીંયા આવી છે. તમે જુઓ, 3 દિવસથી જે હેલી ચાલતી હતી અને હેલી આજે આ શબ્દની હેલીને લીધે રૂકાવટ પામી છે. એટલે કેટલી બધી આ આપણા કાવ્યમાં, આ શબ્દમાં એટલી તાકાત હશે, આપણા સંકલ્પમાં એટલી તાકાત હશે. અને એમાં મેં હમણાં જ અગાઉ રમૂજ રમૂજમાં કહ્યું હતું એમ કે ભીનાશ હોય એટલે કોઈ પણ પ્રકારની ભીનાશ અહીંયા હોય તો એ આપણને સાતા આપનારી નીવડે છે. અને આજે દાહોદને સાર્વત્રિક ચેતનાથી, સાતાથી તેઓ ભીંજવવા અહીંયા આવ્યા છે અને આપણે સૌને અભિભૂત કરવા આવ્યા છે. ત્યારે એકવાર GTPL માટે જોરદાર તાળીઓ થઈ જાય. નાદનું સ્પંદન હંમેશા આનંદ આપનારું હોય છે અને એમાંય સૂરનો જો સમન્વય સધાય તો એ નિજાનંદ પામનારો હોય છે. એટલે આનંદ પરમાનંદ નિજાનંદમાં પહોંચશે એવી મને ખાતરી જ છે. ત્યારે આવો, આપણી એક અન્ય પરંપરા અનુસાર જે મહેમાનો આપણને સાંપડ્યા છે તેમને પુષ્પગુચ્છ આપી આપણા દાહોદની સુવાસ વધુને વધુ વિસ્તરતી જાય, વધુને વધુ પ્રજ્વલિત થતી જાય તે માટે હું વિનંતી કરીશ ડૉક્ટર અંકુર શેઠને કે આપણને આજે જે ઉદ્યોગપતિ અને દાહોદની સાર્વત્રિક ચેતનાના સંવર્ધક પરિવાર શેઠ પરિવારમાંથી જે સાંપડ્યા છે એવા મુરબ્બી શ્રી શ્રેયસભાઈ શેઠનું સ્વાગત કરે. ડૉક્ટર અંકુરભાઈ.
હું જે બોલું તે સમજાતું નથી, તે ગમે તે હોય ગુજરાતી નથી. આજે ગુજરાત માટે અહીંયા આ ખલીલ ધનતેજવીજીનું છે, બહુ સરસ શેર છે. પરંતુ હમણાં આપણે જે વાત કરવાની છે, મેં કહ્યું હતું એમ ત્રણ ત્રિવેણી સંગમ રચાયા છે, ત્રણ સંસ્થાઓ છે, ત્રણ હૃદય અહીંયા ભેગા થયા છે અને ત્રણ ત્રણ કાવ્યો વાંચન થવાના છે. એટલે આ ત્રિવેણી સંગમને આપણે ત્યાં પણ ખૂબ પવિત્ર સંગમ છે, ત્રણ નદીના સંગમ હોય એ ખૂબ પવિત્ર ગણાય. અને આજે આ નાથ સ્પંદન હોલ જે પવિત્રતા પામવા જઈ રહ્યો છે, એના પૂર્વે ભાઈ મહેન્દ્ર પંચાલને વિનંતી કરીશ કે તેઓ સતીનભાઈ વિશે બે શબ્દ કહેશે.
મંચસ્થ પર પધારેલ દાહોદના હિતને, દાહોદને સ્માર્ટ સિટી, દાહોદને એક આદર્શ નગર તરફ ગતિ કરાવનારા, જેઓ પોતાના રોજિંદા જીવનમાં પણ થોડો ઘણો વ્યવસાયમાંથી, નોકરીમાંથી યા પોતાની પ્રિય પ્રવૃત્તિમાંથી સમય કાઢી અને મારું દાહોદ, દાહોદથી આગળ વધીને દો હદ નહીં, આપણે દેશની સીમાઓ વટાવી લે એવો પુરુષાર્થ કરનારા મંચસ્થ પર પધારેલા સૌ મહાનુભાવોને હું પ્રણામ કરું છું. અને આજે વરસાદ વિરામ લઈ ચૂક્યો છે, કારણ કે દાહોદના આંગણે આજે કાવ્યની હેલી થવાની છે. એટલે ઉપર આકાશમાં મેઘ બી વિચારે છે કે આજે મારે વરસવું નથી, આજે દાહોદમાં જે કાવ્ય હેલી થાય છે એ હું ગાંધર્વ રૂપે, શ્રોતા રૂપે હું સાંભળીશ. શબ્દોથી રહી અને પ્રસરી જુઓ જરી, શબ્દોથી પર રહી અને પ્રસરી જુઓ જરી, ફૂલોય જાણતા નથી વ્યાખ્યા સુગંધની. અસ્તુ.
વિદ્રોહની વાત કરી છે, પણ અહીંયા જે પ્રેમ સંબંધની વાત કરી, ફૂલો પણ જાણતા નથી સુગંધની જે વાત થઈ છે, ખરેખર તેમની સુગંધ એટલી બધી પ્રસરી છે એટલે જ આપણે બધા અહીંયા છીએ. એટલે ફૂલનો તો સ્વભાવ રહ્યો છે ભમરાને આકર્ષવાનો, અને આપણે સૌ આજે ભ્રમર બની અહીંયા આવ્યા છે, આકર્ષાયા છીએ. ત્યારે આ કાવ્ય હેલીથી મેં કહ્યું હતું એમ આપણે તો ભીંજાવાનું જ છે. એ પછી શબ્દરૂપી બાણ હોય કે સાહિત્યમાં રહેલો મર્મ હોય, સંસ્કૃતિને ઉજાગર કરવાની વાતો હોય કે પ્રેમની ભીનાશ આપણે પ્રાપ્ત કરવાની હોય, આ હેલીમાં આપણે સૌએ ભીંજાવાનું જ છે, ભીંજાવાનું જ છે, ભીંજાવાનું જ છે. ત્યારે સતીનભાઈની વાત કરીએ, હમણાં એમને કહ્યું કે નવલકથા ખરેખર સતીનભાઈ એક ગઝલ લખે ને તો નવલકથા જેટલી લાંબી લખી શકે છે. આપણે 4 કે 5 શેર પૂરા કરવા હોય તો ખૂબ મુશ્કેલી નડતી હોય છે. એવા સમયે એમની જે લોકો એમને જાણતા હશે નજીકથી, આમ એમને જ્યારે શેર સ્ફુરે ને ત્યારે ખબર જ નથી હોતી કેટલા શેર લખાય છે. એટલે એવું વ્યક્તિત્વ છે, એના માટે સંદર્ભ ગ્રંથ ઓછા પડે. એટલે ફરી ક્યારેક વાતો કરીશું. મુરબ્બી શ્રી શ્રેયસભાઈ શેઠને વિનંતી કરીશ કે પ્રાસંગિક ઉદ્બોધન કરે. શ્રેયસભાઈ શેઠ.
સ્ટેજ પર બેઠેલા દાહોદના આંગણે આવેલા સૌ મહાનુભાવો, જેમની કવિતા સાંભળવા માટે આપણે તલપાપડ થયા છે એવા આપણા શ્રોતાઓ, શેતલભાઈએ જે વાત કહી કે ત્રણ સંસ્થાઓ ભેગી થઈ છે, મારી વાત એક જ હશે કે ત્રણ સંસ્થા નથી, ચાર સંસ્થા છે. 1908માં આજે અત્યારે જે ભવનમાં બેઠા છીએ એનું નિર્માણ 1908માં અંગ્રેજ દ્વારા રિક્રિએશન ક્લબ તરીકે થયું હતું
વાહ વાહ, ક્યા બાત,
અને વર્ષો સુધી આ ક્લબ માણસોથી જીવંત હતી. વચ્ચે થોડા સમય માટે થોડી મુશ્કેલી થઈ અને ત્યાર પછી કપિલભાઈના સહયોગથી ફરી આ ક્લબ અને આ ભવન નવપલ્લવિત થયું છે, તે આપણા સૌ માટે આનંદનો વિષય છે. આજના જેમનું આપણે સન્માન કરીએ છીએ એવા સતીનભાઈ, મેં એમને અલગ અલગ રૂપમાં મારી જિંદગીમાં જોયા છે. આપ જ્યારે અમદાવાદ ભણતા હતા અને મારી બા એવી કહેતી કે એક્ઝામ આપ્યા પછી સતીનભાઈના આંખમાં આંસુ હોય, કોઈ પૂછે કે ભાઈ કેમ આમ થયું છે, તે કે આજે મારો એક માર્ક ઓછો આવશે.
ક્યા બાત.
એટલે 100માંથી 99 આવે તો પણ એમને પસંદ નહોતું. ત્યાર પછી એમણે અહીંયા મેડિકલ પ્રેક્ટિસ શરૂ કરી અને અમે અમૃતવાડી સીસીમાંથી, અમૃતવાડી ક્રિકેટ ક્લબમાંથી અમે લોકો ક્રિકેટ રમતા. અમારા કેપ્ટન તરીકે અમારા સતીનભાઈ હોય અને અમે સિટી ગ્રાઉન્ડ પર રમતા, પરેલમાં રમવા જતા, ત્યાં પણ એમના હાથમાં મેડિકલની પુસ્તક હોય, એ વાંચતા વાંચતા ક્રિકેટ રમવા આવે. એ એમનું બીજું સ્વરૂપ હતું. અને આજે આપણે એક જે એમનું આપણે નવું સ્વરૂપ જોઈએ છે, જે આપણને તમામ દાહોદવાળાને પોતાની છાતી ગદગદ ફૂલે, એમને દાહોદનું નામ વિશ્વમાં મૂકી દીધું છે અને આપણે એમના માટે એમને ખાસ ખાસ આપણે આભાર માનીએ છીએ.
સતીનભાઈ જેમ અમારા ગુરુ છે, એવી રીતે અમારા હનીફભાઈ જે સામે બેઠા છે, અમારે બહુ અમે લોકોને નાનપણમાં અમારા હનીફભાઈ ઉર્દુની ગઝલ સંભળાવતા, અમને મિનિંગ ખબર પડે કે ના પડે, પરંતુ પછી અમને સમજાવતા હનીફભાઈ કે આનો મિનિંગ આ થાય છે. અને એમની પાસેથી ઉર્દુ શીખ્યા પછી આજે જ્યારે આપણે સતીનભાઈને જ્યારે સાંભળીએ છીએ ત્યારે આપણને ખરેખર મજા આવે છે. આ એક ઉર્દુ એવી ભાષા છે કે જેમાં બહુ જ ડેપ્થ છે. એક જ વાક્યના કે એક જ શબ્દની અંદર ઘણું બધું વાત તમને જણાવી શકો છો. તો વધારે સમય ન લેતા આજના દિવસે જે આપણે સતીનભાઈની, કિશોરભાઈની વાત કરું તો કિશોરભાઈને બી હું એટલો જ જોઉં છું ઘણા વર્ષોથી, અને એમની જે કલા છે, અલગ અલગ પ્રકાર છે, સંગીત છે, આજે કવિતા છે, એવી રીતે આ પણ એક મોટું માધ્યમ છે. અને આપણા દાહોદને આપણા કિશોરભાઈ ભૈયાએ એમને પણ આપણા દાહોદને આખા સમગ્ર ભારતમાં આપણને અગ્ર કર્યું છે. એમનો બી આજે હું ખાસ ખાસ આભાર માનું છું. તમામ દાહોદવાસી તરફથી બધાનો આભાર માનું છું. Thank you.
Mohanbhai બારોટને હું વિનંતી કરીશ કે તેઓ પોતાના વિચારો વ્યક્ત કરે.
શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ. સાદ જ્યારે નાભીમાંથી પ્રગટે ત્યારે નાદ બને, અને જ્યારે એનામાં વિશિષ્ટતા આવે આંદોલનમાં ત્યારે સ્પંદન બને. ધન્યવાદ, ધન્યવાદ.
ભાઈ ડૉક્ટર અંકુર દેસાઈને વિનંતી કરીશ કે પોતાના વિચારો ટૂંકમાં રજૂ કરે.
નમસ્તે. આઝાદીના થોડા સમય પહેલાં, થોડાક વર્ષો પહેલાં, બીરપુર એટલે ખેડા જિલ્લાના એક ગામમાંથી એક પરિવાર હિજરત કરીને દાહોદમાં આવીને વસે. એ પરિવાર એટલે ચીમનલાલ વકીલનું પરિવાર. હિજરતીઓની જે પીડા છે એ કેવળ ભારત પાકિસ્તાનની પીડા નથી, પણ આવી રીતે જે એક સમાજમાંથી બીજા સમાજમાં આવે છે એમની પણ આ પીડા કે સમાજમાં ભળવામાં જે સમય થાય એ સમય આ પરિવારે લીધો. આપ વચ્ચેથી વિદાય થઉં છું. આપ સૌનો આભાર.
કે જ્યારે શ્રવણ પોતાના મા બાપને જાત્રા કરાવવા આવ્યો હતો ત્યારે જે સ્વાર્થ આવ્યો હતો ને એ આ એડંબા ભૂમિ પર આવ્યો હતો.
અને એટલે જ આ દાહોદને એવો શ્રાપ છે કે બહારથી જે આવ્યા છે ને તેનો વિકાસ થાય છે, દાહોદના પોતાના જે લોકો છે એ ત્યાંના ત્યાં રહે છે. એટલે જો આપ બહારના રહેશો તો વધારે આનંદ થશે અને અમારા દાહોદને વધારે ને વધારે પ્રાપ્ત થશે.
બહોત અચ્છે, બહોત અચ્છે.
આભાર. શેતલ કોઠારીના સૌને વંદન. હવે આગળની ધુરા ભાઈ શ્રી શૈલેષભાઈને સોંપીએ છીએ અને આજે સાચા અર્થમાં હેલીથી ભીંજાઈએ. તો પુનઃ એકવાર સૌને નમસ્કાર.
સતીનભાઈનું સન્માન કરવા માટે ગ્રંથ ગોષ્ઠીમાંથી જે વડોદરાથી પધાર્યા છે મોહનભાઈ અને આદરણીય શ્રી તુષારભાઈ, એ સાલથી સ્વાગત કરી, વસંતભાઈ દવે સતીનભાઈનું સાલથી સ્વાગત કરે છે. સર્વમંગલ માંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકમ ગૌરી નારાયણી નમોસ્તુતે. ઉર્વશા બારડને વિનંતી કરું સૌપ્રથમ આવે અને કપિલભાઈ ત્રિવેદીને નાદ સ્પંદન વતી અને સુર સમન્વય ફાઉન્ડેશન વતી અંકુર દેસાઈને સ્ટેજ ઉપર રહેવા માટે વિનંતી કરું કે કવિઓનું આપણે સ્વાગત કરીને જ આપણે સ્ટેજ ઉપર લેવા છે. નમસ્કાર દાહોદ. દોહદ, આ બધા અપભ્રંશ જે શબ્દોની વાત કરે છે ને, દધીચી ઋષિની વાત થઈ, શેતલભાઈએ તો આખો ઇતિહાસની વાત કરી છે. અહીં એવા પણ વિભૂતિઓને અવિભૂતિઓનો પણ જન્મ થયો છે જેમણે ઘણા બધા દ્વંદ્વ ભારતમાં પેદા કર્યા. હવે એ આપણે નામ નથી લેવું, પણ દોહદ દાહોદનું અપભ્રંશ થાય છે, હે, અને પછી દાહોદ થાય છે. ગુજરાત રાજ્યનું સૂર્યનું પ્રથમ કિરણ દાહોદમાં પડે છે. એટલે દાહોદ નગરી છે, સંસ્કાર નગરી છે. ગાંધીનગર છે આપણું પાટનગર છે, અમદાવાદ એ આપણું ઠાઠનગર છે શેઠ સાહેબ, અને દાહોદ એ આપણું કલાનગર છે, આપણું સંસ્કારનગર છે. આમ ભલે તમે એમ કહેતા હોય કે દાહોદ બહુ છેવાડાનો વિસ્તાર છે, પણ GTPLમાં દાહોદમાંથી સૌથી વધારે સુગમ સંગીત અને સ્વર સંગમ કવિઓને GTPL તરફથી મેં પ્રસ્તુત કર્યા છે. કારણ કે આ અખંડ પંચમહાલ, અંકુરભાઈએ જે વાત કરી કે વીરપુર, વીરપુર એટલે મારું મહીસાગર, વીરપુરના છે સતીનભાઈ, હું પણ વીરપુર અને ત્યાંનો સારિયાની બાજુ મારું ગામ છે. આખું અખંડ પંચમહાલ મહીસાગર, અને એ છે કે આપણો દાહોદને એનો પ્રેમ, ગોધરાને આખો વિસ્તાર એ આપણો પોતાનો લાગે. કેટલો નિષ્પાપ હશે આ આસોપાલવ, પ્રસંગે પ્રસંગે એના તોરણ થાય છે.
નાદ સ્પંદન, સુર સમન્વય ફાઉન્ડેશન અને GTPL ગુજરાતીના સંયુક્ત ઉપક્રમે આ કાવ્યહેલી યોજાય છે. તમને એવું લાગે કે અત્યારે બધાએ ઘણી બધી વાતો કરી કે કાવ્યહેલી થવાની છે, વરસાદની હેલી એટલી અઢળક હતી જે આજે રોકાઈ છે અને આપણે સૌ ભેગા થયા છીએ. સતીનભાઈનો અનેકવાર ફોન આવ્યો, મને એટલું બધું કમિટમેન્ટ પરમાત્મા તરફથી ને મને પરમાત્મા તરફ હતું કે કશું જ થવાનું નથી અને બધા જ આવવાના છે, કાવ્યહેલી અઢળક થવાની છે. કે મારો વિશ્વાસ એટલો હોય છે, જ્યારે તમારી શ્રદ્ધા, જ્યારે પર્વત જેટલી સમસ્યા હોય પણ આપણી શ્રદ્ધા ટચલી આંગળી જેટલી હોવી જોઈએ. કૃષ્ણ ભગવાન પાસે તો ચાર ચાર ઘોડાવાળો રથ હતો, આપણી પાસે કેવળ મનોરથ છે અને આ મનોરથના સહારે આપણે કાવ્યમય થવાનું છે, ઈગોલેસ થવાનું છે, થોટલેસ થવાનું છે, ટાઈમલેસ થવાનું છે અને કવિતામાં ભળવાનું છે. આ કાવ્યહેલી અમે અનેક જગ્યાએ ગુજરાતના 33 જિલ્લાઓમાં કરવાની છે. GTPL ગુજરાતીની પણ મારે વાત કરવી છે. જયેન્દ્ર મિલવાર સાહેબની એમની પ્રેરણાથી જે ગુજરાતી ચેનલ હેડ છે એ ઉપસ્થિત અન્ય કારણોસર નથી રહી શક્યા, એમને પણ આપણે વંદન કરીએ છીએ અને આ કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. આ GTPL Gujarati ગુજરાતના અનેક ગામડાઓમાંથી કવિઓને કે મારે જીટીપીએલની પણ થોડીક વાતો કરવાની છે સાથે સાથે. એટલે જીટીપીએલમાં અમે અનેક કામો કરીએ છીએ, અનેક એન્ટરટેનમેન્ટના પ્રોગ્રામો કરીએ છીએ. જીટીપીએલમાં એગ્રીકલ્ચરથી લઈને કાવ્યરસ, સ્વર સંગમ છે, સર્જક સાથે સંવાદ છે. એમાં અહીં બેઠેલા લગભગ ઘણા બધા વિભૂતિઓ ત્યાં આવ્યા છે, એમની પ્રસ્તુતિ કરી છે. આપણે 22 રાજ્યોમાં આપણું પ્રસારણ છે અને એ મારફતે આપણે બધાની પ્રસ્તુતિ આપણે વિશ્વના અને ભારતના ફલક ઉપર મૂકી છે. એ માટે દાહોદ માટે જોરદાર તાળીઓ, GTPL Gujarati માટે જોરદાર તાળીઓ. અનેક મહાનુભાવો ત્યાં આવ્યા છે, બધા માટે તાળીઓ. તમે બધા બેઠા છો. નાદ સ્પંદનનો કાર્યક્રમ મેં ત્યાં તળાવ કિનારે હોલ હતો ત્યારે ઓસમાણ મીરનો ડબગર સમાજનો જે રાધાકૃષ્ણ મંદિરની પ્રતિષ્ઠા હતી એ વખતે સંચાલન મેં કર્યું હતું ને ફરી પાછો એ આવ્યો છું અને મજા પડે છે, કારણ કે આપણે છીએ ને આપણા પોતાના તરફની યાત્રા થતી હોય કવિતા તરફની તો આપણને ખૂબ મજા પડે. અને શીતલભાઈ કેટલી વાર મને વાત થઈ ખલીલ ધનતેજવી સાહેબની કે કેટલી વાર ખલીલ સાહેબ પણ ભીંજવે તમને, લે મારી જાત ઓઢાડું તને સાહેબા સી રીતે સંતાડું તને, લે મારી જાત ઓઢાડું તને સાહેબા સી રીતે સંતાડું તને, તું રહે દિલમાં કે આંખોમાં ક્યાંય નહીં નીચો પાડું તને, તે કદી ચંદ્રમા જોયો છે આઈનો લઈ આવ દેખાડું તને.
અને ઘર સુધી આવવાની જીદ ના કર, ઘર નથી નહીં તો ના પાડું તને. ખલીલ સાહેબને આપણે વંદન કરીએ અને ઉર્વશા બેન શ્રી ઉર્વશા બારડને વિનંતી કરીએ કાવ્યહેલીમાં સૌપ્રથમ કવિતા રજૂ કરવા માટે. દરેક કવિઓને 3 કવિતા રજૂ કરવાની છે અને આપણે બધાને ડિસિપ્લિન સાથે વાત થયેલી જ છે, બધા કવિઓ વરસવાના છે. આપણે અહીં રેઇનકોટ પહેરીને કોઈ આવ્યા નથી, અત્યારે વરસાદ નથી, ચામડીના રેઇનકોટમાં કોઈને રહેવાનું નથી, જ્યાં ગમે ત્યાં તાળી પાડવાની છે, વરસવાનું છે અને બધાને આપણે પ્રોત્સાહન આપવાનું છે. ઉર્વશા બારડ જોરદાર તાળીઓ સાથે.
નમસ્કાર. એક ગઝલ રજૂ કરું છું કે ઉઘાડો આંખની બારી, ઉઘાડો આંખની બારી અને સમદર સુધી આવો.
વાહ. હમ
ઉઘાડો આંખની બારી અને સમદર સુધી આવો, વહાણો ડૂબતા મૂકી તમે અંદર સુધી આવો. કે ઉઘાડો આંખની બારી અને સમદર સુધી આવો, વહાણો ડૂબતા મૂકી તમે અંદર સુધી આવો. વિકટ કેડીની પરવા ના કરો, વિકટ કેડીની પરવા ના કરો, કંદર સુધી આવો. જો કરવો હોય બેડો પાર, જો ગંદર સુધી આવો. ને શેર છે, શિખર પર સિદ્ધિઓ પામી ગયા, શિખર પર સિદ્ધિઓ પામી ગયા, તમે વિસરો નહીં એને.
હમ
શિખર પર સિદ્ધિઓ પામી, તમે વિસરો નહીં એને. જટાળા જોગીઓ પાછા હવે કંદર સુધી આવો. શું મળશે જાગરણ, શું મળશે જાગરણ રાતોની રાતો આમ કરવાથી? શું મળશે જાગરણ રાતોની રાતો આમ કરવાથી? અગર જોવા છે સપના તો પછી નિંદર સુધી આવો. ને અંતિમ શેર છે કે સમંદર લાંઘવાની જીદ, સમંદર લાંઘવાની જીદ આ તોફાનમાં છોડો. સમંદર લાંઘવાની જીદ આ તોફાનમાં છોડો, બચી જાઉં અગર હો ના ખુદા બંદર સુધી આવો.
વાહ.
બચી જાઉં અગર હો ના ખુદા બંદર સુધી આવો. ઉઘાડો આંખની બારી અને સમદર સુધી આવો, વહાણો ડૂબતા મૂકી તમે અંદર સુધી આવો.
બીજી ગઝલ રજૂ કરું છું.
ઇરશાદ ઇરશાદ.
વેદના લઈ ગઈ મને વળગણ સુધી, કે વેદના લઈ ગઈ મને વળગણ સુધી, ને આ ગઝલ લઈ ગઈ મને સમજણ સુધી.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ ઉર્વશા, વાહ
કે વેદના લઈ ગઈ મને વળગણ સુધી, કે વેદના લઈ ગઈ મને વળગણ સુધી, ને આ ગઝલ લઈ ગઈ મને સમજણ સુધી.
વાહ.
ક્યાં નદી છે ભાગ્યમાં એ ના લખી, કે ક્યાં નદી છે ભાગ્યમાં એ ના લખી, છે હરણની દોટ છેવટ રણ સુધી.
વાહ.
છે હરણની દોટ છેવટ રણ સુધી. ને શેર છે, ના કહ્યું કંઈ પણ, ના કહ્યું કંઈ પણ અમે તો કોઈને, કે ના કહ્યું કંઈ પણ અમે તો કોઈને, લોક પહોંચ્યા કઈ રીતે કારણ સુધી. ને આખરે તો હું એનો અંશ છું, આખરે તો હું એનો અંશ છું, વ્યાપવાનો હું પણ કણ કણ સુધી.
હમ. વાહ.
કે આખરે તો હું એનો અંશ છું, વ્યાપવાનો હું પણ કણ કણ સુધી. અંતિમ શેર છે કે પર્વતોનું રૂપ સાચું જાણવા, કે પર્વતોનું રૂપ સાચું જાણવા જાવું પડશે આપણે રચકણ સુધી.
હમ. વાહ વાહ
એટલે વેદના લઈ ગઈ મને વળગણ સુધી, ને આ ગઝલ લઈ ગઈ મને સમજણ સુધી.
વાહ વાહ. Thank you, thank
તરન્નુમમાં ગઝલ એક. કોઈ દિલ પર ઘા કરે ત્યારે ગઝલ સર્જાય છે, કોઈ દિલ પર ઘા કરે ત્યારે ગઝલ સર્જાય છે, આંસુ આંખોથી ખરે ત્યારે ગઝલ સર્જાય છે, કોઈ દિલ પર ઘા કરે ત્યારે ગઝલ સર્જાય છે, આંસુ આંખોથી ખરે ત્યારે ગઝલ સર્જાય છે, કોઈ સાગરથી સવાયા યારનું થાતા સ્મરણ, કોઈ સાગરથી સવાયા યારનું થાતા સ્મરણ, આંખથી મોતી સરે ત્યારે ગઝલ સર્જાય છે, કોઈ મહેંદીથી મહેકતા હાથનો થાતા જ સ્પર્શ, કોઈ મહેંદીથી મહકતા હાથનો થાતા જ સ્પર્શ, રંગ રગમાં ઉતરે ત્યારે ગઝલ સર્જાય છે, કોઈ દિલ પર ઘા કરે ત્યારે ગઝલ સર્જાય છે. લ્યો કહી દઉં એક છાની વાત મારા મહેરબા, લ્યો કહી દઉં એક છાની વાત મારા મહેરબા. પ્રેમીઓ આહો ભરે ત્યારે ગઝલ સર્જાય છે. પ્રેમીઓ આહો ભરે ત્યારે ગઝલ સર્જાય છે. વાયદો આપી ન મળવા આવે જો મારા સનમ, વાયદો આપી ન મળવા આવે જો મારા સનમ. વાતે વાતે ફરે ત્યારે ગઝલ સર્જાય છે. કોઈ દિલ પર ઘા કરે ત્યારે ગઝલ સર્જાય છે. આંસુ આંખોથી ખરે ત્યારે ગઝલ સર્જાય છે. આભાર.
ખૂબ ખૂબ જોરદાર તાળીઓ. ઉર્વશા બારડ બેન દાહોદની આજુબાજુના ગોધરામાં અત્યારે વસવાટ કરે છે. પંચમહાલ જિલ્લા માટે, અખંડ પંચમહાલ માટે જોરદાર તાળીઓ.